માળિયા હાટીના તાલુકાના ગળોદર ગામમાં શ્રીમદ ભાગવત સપ્તાહનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગળોદર તથા આસપાસના ગામોના શ્રદ્ધાળુઓ સિંધવ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયું. દરરોજ સવારે નવથી બાર અને બપોરે ત્રણથી છ વાગ્યા સુધી કથા યોજાશે. ત્રેવીસથી પચીસ એપ્રિલે એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞ વિપુલ દવેની અધ્યક્ષતામાં યોજાશે. પ્રથમ દિવસે શ્રી પીઠળ માતાજીના મંદિરથી પોથી યાત્રા બાદ કથા મંડપમાં પોથી પધરામણી અને પૂજન થયું. નરસિંહ જન્મ, વામન અવતાર, રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મ, ગોવર્ધન પૂજન, રૂકમણી વિવાહ પણ ઉજવાશે. સિંધવ પરિવાર દ્વારા તમામ ધાર્મિક પ્રેમીઓને સપ્તાહમાં ઉપસ્થિત રહેવા તેમજ મહાપ્રસાદી લેવા અનુરોધ કરાયો છે.
પરિવાર દ્વારા આયોજિત ભાગવત સપ્તાહનું આયોજન સિંધુ પરિવારના તન, મન અને ધનથી એકતાનું પ્રતીક છે અને અઢાર ચાર બે હજાર પચીસથી આજ ભાગવત સપ્તાહનો પ્રારંભ થયો છે અને શ્યામભાઈ ઠાકરના મુખારવિંદથી આજે મહેમાનો તથા તમામ ગ્રામજનો ભાગવત સપ્તાહનું શ્રવણ કરી રહ્યું છે. અને આપ પણ માળિયા તાલુકાની તમામ જનતાને બહાર ગામથી આપ સોશિયલ મીડિયાના માધ્યમથી નિહાળી રહ્યા છો, તમામને ગળોદર ગામની ભાગવત સપ્તાહનું શ્રવણ કરવા માટે આ સિંધુ પરિવાર વતી અને ગળોદર ગામ વતી અમે નિમંત્રણ પાઠવીએ છીએ. આ જબરદસ્ત આયોજન, ભજન અને ભોજનનો સમન્વય અને સિંધુ પરિવારનું સમર્પણ, એકતા, તન, મન અને ધનથી જે આયોજન થયું છે એમાં આપણે સર્વ સહભાગી થઈ એવી નમ્ર વિનંતી.